તો જો પ્રામાણિકતા જીવનમાં જ્યારે હોય છે ત્યારે સામેવાળો વ્યક્તિ એ પહેલું એને કડવું લાગે. સારું સારું બોલો ને તો મજા, પણ સાચું સાચું બોલો ને તો લોકોને ગમતું નથી. આ સાચું કીધું ભારત દેશ માટે, ગુજરાત સ્ટેટ માટે એણે સાચી વાત જણાવી, એને વ્યક્તિગત કોઈ સ્વાર્થ નહોતો. તો પ્રામાણિકતાની આ તાકાત છે. આજે એ વ્યક્તિ ખૂબ સારી, એણે પોતાના જીવનમાં પ્રગતિ કરી, સરકારે એને ઘણી આગળની પોસ્ટ આપી અને વિશેષ જવાબદારી આપી, અને એમણે છે એ પોસ્ટ છે સારી રીતે નિભાવી, જવાબદારી એ સારી રીતે બજાવી અને હાલ પોતે રિટાયર્ડ થયા છે. તો જો આ તાકાત. હવે બીજી બાજુ છે એ આપણે જોઈએ કે પ્રામાણિકતા ચૂકાય તો કેવા પ્રશ્નો થાય છે વ્યક્તિગત જીવનમાં, આપણા કોર્પોરેટ ફિલ્ડમાં, ફેમિલીમાં. જ્યાં જ્યાં પ્રામાણિકતા ચૂકાય ત્યાં છે એ જીવન આપણું છે સમાજથી દૂર થતું જાય અને એને લઈને પછી આપણા જીવનમાં આપણે વધારે નેગેટિવ થાય, ખોટા વિચારો આવે અને ગડબડ થાય. તો આ બધા કારણો છે કે જ્યારે આપણે આપણા જીવનમાં પ્રામાણિકતા અને વફાદારી ચૂકીએ ત્યારે આવું થાય છે. ડેલ્ટા કંપની, હવે ડેલ્ટા કંપની બહુ આગળ વધી, પણ એક સમય એવો આવ્યો ડેલ્ટા કંપનીનો કે કંપની એ ફડચામાં ગઈ, ઘણું બધું નુકસાન ગયું. એ વખતે ડેલ્ટા કંપનીના એમ્પ્લોઈઝ બધાએ મીટિંગ કરી, without director, without CEO, only staff. એણે મીટિંગ કરી. શાના માટે મીટિંગ કરી? યુનિયન માટે ના. કંપની અત્યારે આ ફડચામાં ગઈ છે તો આપણે યુનિયન નથી કરવાનું, આપણે વિરોધ નથી કરવાનો, આપણે કંપનીને કેવી રીતે હેલ્પ કરી શકીએ. તો તમને આશ્ચર્ય થશે, આ ડેલ્ટા કંપનીના બધા એમ્પ્લોઈઝ ભેગા થયા અને કંપનીએ આપણા 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ અલગ અલગની નોકરી હતી, તો એ વર્ષોથી નોકરી એ કરી રહ્યા છે. તો એ બધા એમ્પ્લોઈઝે કહ્યું કે અત્યારે આમનો સમય ખરાબ છે તો આપણે હેલ્પ કરીએ. અને કંપનીના એમ્પ્લોઈઝે ફંડ કાઢી એક પ્લેન, અને એનાથી જે કંપનીને મોરલ સપોર્ટ મળ્યો. પ્લેન તો બહુ સામાન્ય કહેવાય, પૈસાની દ્રષ્ટિએ, પણ એને માનસિક મોરલ મળ્યું, એનાથી એને પોઝિટિવ વિચાર આવ્યા અને બહુ શોર્ટ પીરિયડમાં કંપની આગળ વધી. તો આ પ્રામાણિકતાની તાકાત, આ ચારિત્રની તાકાત, આ વફાદારીની તાકાત. આપણે આપણી કંપનીનો આજે ટાર્ગેટ છે, એ ટાર્ગેટને આપણે પાર પાડવું હોય તો જો આ મિશનથી કામ કરીએ ને તો રમતમાં આપણો ટાર્ગેટ છે ને પૂરો થઈ જાય. ટાર્ગેટ પૂરો થઈ જાય ને એનાથી દોઢો ડબલ થાય.